નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, નવું વર્ષ આવે છે ત્યારે દરેકના મનમાં એક સવાલ ઊભો થાય છે કે શું આ વર્ષ ખરેખર કંઈક બદલશે? શું મારી જિંદગીમાં પણ કોઈ નવી દિશા મળશે? નવા સપના, નવા સંકલ્પ અને નવી આશાઓ સાથે આપણે આગળ વધીએ છીએ, પરંતુ ઘણીવાર રસ્તામાં જ હિંમત તૂટી જાય છે. એવી ક્ષણોમાં જીવનના કુરુક્ષેત્રમાં ભગવદ્ ગીતાના ઉપદેશો આપણને ફરી ઊભા થવાની શક્તિ આપે છે. આ ઉપદેશો માત્ર શ્લોક નથી, પરંતુ જીવનને સાચી દિશા આપનાર માર્ગદર્શક છે. આવો નવા વર્ષની શરૂઆત કરીએ ગીતાના એવા 5 સૂત્રો સાથે, જે આપશે તમારા જીવનને નવી દિશા. નવા વર્ષનું આગમન માત્ર કેલેન્ડરની તારીખ બદલવા પૂરતું મર્યાદિત નથી, પરંતુ તે પોતાની જાતને બદલવા, જૂની ભૂલોમાંથી શીખવા અને નવી ઉર્જા સાથે ભવિષ્ય તરફ ડગ માંડવાની એક સુવર્ણ તક છે. જીવનના કુરુક્ષેત્રમાં જ્યારે પણ આપણે નિરાશ થઈએ છીએ, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો ગીતા ઉપદેશ આપણને એ પ્રકાશ બતાવે છે, જેની મદદથી આપણે દરેક અવરોધને પાર કરી શકીએ છીએ. તો આવો મિત્રો, 2025માં આ 5 દિવ્ય સૂત્રોને આપણા જીવનનો હિસ્સો બનાવીએ. 1. પરિવર્તનનો સ્વીકાર એ પ્રકૃતિનો શાશ્વત નિયમ. ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે કે પરિવર્તન જ સંસારનો નિયમ છે. આપણે ઘણીવાર જૂની પરિસ્થિતિઓ, જૂની યાદો કે જૂની પદ્ધતિઓને વળગી રહીએ છીએ, જે દુઃખનું કારણ બને છે. નવું વર્ષ પોતાની સાથે નવા ફેરફારો લાવે છે. જીવનમાં ઉતારો. જો તમારી કારકિર્દી, સ્વાસ્થ્ય કે સંબંધોમાં કોઈ ફેરફાર આવી રહ્યો હોય તો તેનાથી ડરશો નહીં. પરિવર્તનને એક તક તરીકે જુઓ. યાદ રાખો કે પાનખર વિના વૃક્ષો પર નવા પાંદડા આવતા નથી. સકારાત્મકતા. જ્યારે તમે પરિવર્તનનો સ્વીકાર કરો છો ત્યારે તમારો અડધો તણાવ આપોઆપ દૂર થઈ જાય છે અને તમે નવી પરિસ્થિતિઓમાં પોતાને ઢાળવા માટે માનસિક રીતે તૈયાર થઈ જાઓ છો. નંબર 2, નિરંતર કર્મ અને અતૂટ લગન. શ્રી કૃષ્ણનો સૌથી પ્રસિદ્ધ ઉપદેશ છે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આનો અર્થ એ છે કે આપણો અધિકાર માત્ર કર્મ કરવા પર છે, તેના ફળ પર નહીં. નવા વર્ષમાં તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે ફળની ચિંતા છોડીને માત્ર તમારી મહેનત પર ધ્યાન કેન્દ્રિત કરો. લક્ષ્ય પ્રત્યે સમર્પણ. સફળતા રાતોરાત મળતી નથી, તેના માટે દિવસ રાત તપ અને લગન જોઈએ. જે વ્યક્તિ પોતાના કામને જ પૂજા માની લે છે સફળતા તેની પાછળ આપોઆપ આવે છે. મિત્રો, આમાંથી બોધ એ મળે છે કે જો ગયા વર્ષે કોઈ કામ અધૂરું રહી ગયું હોય તો આ વર્ષે તેને બમણી લગન સાથે ફરી શરૂ કરો. નંબર 3, સ્વયં પર વિશ્વાસ તમારી સૌથી મોટી શક્તિ છે. ગીતા શીખવે છે કે મનુષ્ય પોતે જ પોતાનો સૌથી મોટો મિત્ર છે અને પોતે જ પોતાનો સૌથી મોટો શત્રુ પણ છે. જો તમે તમારી જાત પર ભરોસો કરો છો તો તમે તમારી સૌથી મોટી તાકાત બની જાઓ છો. આત્મમંથન. તમારા સિવાય તમારી ક્ષમતાઓ અને નબળાઈઓને બીજું કોઈ સારી રીતે જાણી શકતું નથી. બીજાના અભિપ્રાયો પર નિર્ભર રહેવાના બદલે તમારા અંતર આત્માનો અવાજ સાંભળો. શંકાનો ત્યાગ. સંશય કે શંકા મનુષ્યની એકાગ્રતાનો નાશ કરે છે. 2026માં હું આ નહીં કરી શકું એને બદલે હું આ ચોક્કસ કરીશ એવો આત્મવિશ્વાસ રાખો. નંબર 4, શિસ્ત સફળતાનું પ્રથમ પગથિયું છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને શીખવ્યું કે એક શિસ્તબદ્ધ મન જ યુદ્ધ જીતી શકે છે. શિસ્તનો અર્થ માત્ર સમયસર ઉઠવું એવો નથી, પરંતુ તમારા વિચારો અને આદતો પર નિયંત્રણ રાખવું એ પણ છે. વ્યવસ્થિત જીવન. એક શિસ્તબદ્ધ વ્યક્તિ પોતાની ઉર્જા નકામા કાર્યોમાં વેડફતી નથી. જ્યારે તમારું જીવન વ્યવસ્થિત હોય ત્યારે તમારી પાસે મોટા લક્ષ્યો માટે સમય અને માનસિક શાંતિ બંને હોય છે. નિરંતરતા. શિસ્ત જ એવો ગુણ છે જે એક સામાન્ય વ્યક્તિને સાધારણ બનાવે છે. 5, મન પર વિજય સૌથી મુશ્કેલ યુદ્ધ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિએ પોતાના મનને જીતી લીધું છે તેના માટે મન સૌથી શ્રેષ્ઠ મિત્ર છે, પરંતુ જે વ્યક્તિ તેમ કરી શકતી નથી તેના માટે મન જ સૌથી મોટો શત્રુ બની જાય છે. એકાગ્રતાનું મહત્વ. આપણી ઇન્દ્રિયો આપણને ભટકાવે છે. નવા વર્ષમાં ધ્યાન અને સ્વાધ્યાય અપનાવો, જેથી તમે તમારા મનરૂપી ઘોડાની લગામ તમારા હાથમાં રાખી શકો. માનસિક શાંતિ. જો મન શાંત અને વશમાં હોય તો બહારનો કોઈ પણ પડકાર તમને વિચલિત કરી શકશે નહીં. મિત્રો, આ તમામ ઉપદેશોમાંથી નિષ્કર્ષ શું નીકળે છે જેની વાત કરીએ તો વર્ષ 2025 તમારા માટે માત્ર વધુ એક વર્ષ ન બની રહે, પરંતુ તે તમારા વ્યક્તિત્વના રૂપાંતરણનું વર્ષ બને.
ગીતાના આ ઉપદેશો આપણને શીખવે છે કે જીત માત્ર રણભૂમિમાં જ નહીં, પણ તમારા વિચારોમાં પણ મેળવવાની હોય છે. જો તમે પરિવર્તનને સ્વીકારો છો, કર્મ પર ધ્યાન આપો છો, પોતાની જાત પર વિશ્વાસ રાખો છો, શિસ્તનું પાલન કરો છો અને મનને વશમાં રાખો છો, તો દુનિયાની કોઈ પણ તાકાત તમને સફળ થતા રોકી નહીં શકે. તો મિત્રો, આ હતા શ્રીમદ ભગવદ્ ગીતાના ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને સમજાવેલા 5 ઉપદેશો. આ 5 ઉપદેશોમાંથી કોઈ એક પણ ઉપદેશને જો આપણે આપણા જીવનમાં એકાગ્રતાથી સાંભળી અને આપણા જીવનમાં ઉતારી શકીએ અને એ મુજબનું જીવન બનાવી શકીએ, તો મિત્રો, સોનામાં સુગંધ ભળી જાય એવું આપણું નવું વર્ષ, એટલે કે 2025ના હવે થોડા જ દિવસો બાકી છે અને 2026ની શરૂઆત થતાની સાથે જ આપણે આ તમામ ઉપદેશોને આપણા જીવનમાં ન ઉતારી શકીએ કે એ મુજબનું જીવન ન બનાવી શકીએ, પરંતુ આપણે માત્ર અને માત્ર એક ઉપદેશને સાથે લઈ એક ઉપદેશમાંથી કંઈક ને કંઈક એવું જ્ઞાન મેળવીએ, જેનાથી ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જે રીતે મદદ કરી અને અર્જુન જે પોતે આ ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશો મુજબ ચાલ્યા અને પોતે આખું યુદ્ધ જીત્યા, તો મિત્રો, આપણે પણ આ 5 ઉપદેશોમાંથી કોઈ એક ઉપદેશને આપણા જીવનમાં ઉતારી અને આપણે તો ભગવાન શ્રી કૃષ્ણએ જે રીતે અર્જુનને સમજાવ્યા એ જ રીતે આપણને બધાને સમજાવે છે, પરંતુ અર્જુને જે રીતે ભગવાન શ્રી કૃષ્ણની વાત માની અને તેમની જે રથની લગામ છે ભગવાન શ્રી કૃષ્ણને આપી દીધી, એમ આપણે પણ આપણા જીવનરૂપી જે લગામ છે એ લગામ આપણે ભગવાન શ્રી કૃષ્ણને સોંપી અને એમના ઉપદેશો મુજબનું જીવન બનાવી શકીએ, એ જ આજે આપણે આ વિડીયોમાંથી શીખ લેવાની છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ બોક્સમાં જણાવજો અને આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ અમને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ.